એકસો સત્તર પ્રકારના ચાર લાખથી વધુ વૃક્ષો ધરાવતું વિશ્વનું સૌથી વિશાળ ભુજનું મિયાવાકી જંગલ કચ્છીમાડુ તથા ટૂરીસ્ટો માટે બન્યું ફોરેસ્ટ બાથનું હબ. ત્રણ ફેઝમાં કુલ ચાલીસ લાખ વૃક્ષોનું વાવેતર કરી જંગલને વધુ વિશાળ અને ગાઢ બનાવાશે. નિયમિત અનેક નાગરિકો તથા પર્યાવરણ પ્રેમીઓ દરરોજ વન સ્નાન કરવા અહીં આવી શારીરિક અને માનસિક સ્વાસ્થ્યને સુદૃઢ કરી રહ્યા છે. એડવેન્ચર ગ્રુપના માધ્યમથી આવતા અનેક પર્યાવરણ પ્રેમીઓ વન સ્નાનનો આહલાદક અનુભવ મેળવી રહ્યા છે. ફોરેસ્ટ બાથ એક જાપાની થેરાપી છે, જે ઓગણીસો એંસીમાં શારીરિક અને મનોવૈજ્ઞાનિક વ્યાયામના રૂપમાં ઉભરી હતી, જેને જાપાનમાં શિનરિન યોકુના નામથી ઓળખવામાં આવે છે. જેમાં વૃક્ષોની વચ્ચે શાંત અને સ્થિર રહી આસપાસની પ્રકૃતિને ઊંડાણપૂર્વક શ્વાસ લેતા લેતા જોવાની પ્રક્રિયા છે, જે નાના મોટા સૌને તણાવમુક્ત કરવા તથા પ્રાકૃતિક રીતે સ્વાસ્થ્ય અને માનસિક શાંતિને વધારવામાં મદદ કરે છે. આ થેરાપી અભ્યાસ હવે વિશ્વભરમાં ગ્લોબલ વેલનેસનો એક મહત્વનો ભાગ બની ગઈ છે. ત્યારે આ ગ્લોબલ વેલનેસનો આહલાદક અનુભવ હવે કચ્છમાં પણ કરી શકાય છે. એક સમય રેતાળ અને સૂકા મલક ગણાતા કચ્છમાં જ્યાં ગાંડા બાવળની ઝાડી સિવાય કંઈ ન હતું, ત્યાં હવે જિલ્લાના ભુજમાં ઇકોવન ઊભું થતાં હજારો કચ્છવાસીઓ તથા પ્રવાસીઓ અહીં ફોરેસ્ટ બાથની મજા લઈ રહ્યા છે. હા, આપણે વાત કરી રહ્યા છીએ વિશ્વના સૌથી વિશાળ મિયાવાકી વનની, જે ભુજ ખાતે ભુજિયા ડુંગરની ગોદમાં આકાર પામ્યું છે. એક સમયે જ્યાં ખડકાળ કાળા ડિબાંગ પથ્થરો હતા, ત્યાં વડાપ્રધાનશ્રીના વિઝન થકી મિયાવાકી પદ્ધતિથી લાખો વૃક્ષો લહેરાઈ રહ્યા છે. આજે આ વન સ્થાનિક તથા વિશ્વભરના પ્રવાસીઓ અને પ્રકૃતિ પ્રેમીઓ માટે ફોરેસ્ટ બાથનું હબ બન્યું છે. અહીં વૃક્ષો, પશુ પક્ષી અને માનવીય સંવેદનાનો અનેરો તાલમેલ જોવા મળે છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના વિકાસના વિઝન થકી કચ્છનું સફેદ રણ, ધોળાવીરા તથા સ્મૃતિવન વૈશ્વિક સ્તરે પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બન્યા છે. પરંતુ આ સાથે ભુજના ભુજિયા ડુંગરમાં ભૂકંપના દિવંગતોની યાદમાં બનેલ સ્મૃતિવન સાથે ઊભું કરાયેલું વિશ્વનું સૌથી મોટું મિયાવાકી વન ભુજ કચ્છવાસીઓ તથા ટુરિસ્ટો એક થેરાપી વન તરીકે ઉભર્યું છે. અહીં પ્રથમ ફેઝમાં વાવેલ એકસો સત્તર પ્રકારના ચાર લાખથી વધુના વૃક્ષો, છોડ વગેરે તન અને મનને નવી ઉર્જા પ્રદાન કરે છે. એક નવી ઇકો કોલોની આકાર પામતા આ સ્થળ ફોરેસ્ટ બાથ માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. વર્ષ બે હજાર એકવીસથી વર્ષ બે હજાર ત્રેવીસ સુધી આ વનમાં સરકાર અને ખાનગી સંસ્થા, કંપનીઓના સહિયારા પ્રયાસથી પ્રથમ ફેઝમાં પાંચ લાખથી વધુ વૃક્ષોનું વાવેતર કરાઈ ચૂક્યું છે. જ્યારે બાકીના બે ફેઝ મળીને કુલ ચાલીસ લાખ વૃક્ષો ભુજિયાની ગોદમાં ઉછેરી ઘટાદાર જંગલ ઊભું કરાશે.
વિશ્વના સૌથી વિશાળ મિયાવાકી આ વનની ખાસિયત એ છે કે આ વનમાં ફળાઉ વૃક્ષોથી માંડી ઔષધીય છોડ, ફૂલોના છોડ તથા અન્ય તમામ પ્રકારના વૃક્ષોનું વાવેતર કરાયું છે. કુલ મળીને એકસો સત્તર પ્રકારના વૃક્ષોની જાતનો ઉછેર કરવામાં આવી રહ્યો છે. જેમાં આમળા, નાગચંપા, સપ્તપર્ણી, ગુલમહોર, બ્લેક જામુન, સેતુર, શરૂ, ગરમાળો, કંદમ, સીસમ, ખાટી આમલી, બેહડા, નીમ, પેરુ, મેંગો, બાંબુ, સીતાફળ, દાડમ, કરંજ, બંગાળી બાવળ, સરગવો, કાજુ, બદામ, રાયણ, સિંદૂર, પારિજાત, લીંબુ, પલાશ, બિલ્વપત્ર, અર્જુન, મહોગની, રામફળ, લક્ષ્મણફળ, લેમન ગ્રાસ, જેકફ્રૂટ, પીપળો, મલબાર નીમ, રુદ્રાક્ષ વગેરે પ્રકારના વૃક્ષો હાલ મિયાવાકી વનની શોભા વધારી રહ્યા છે. આગળના બે ફેઝમાં પણ આ પ્રકારના વૃક્ષોનું રોપણ કરીને જંગલ વિસ્તારને વધુ ગાઢ બનાવાશે. જાપાનના એકાણું વર્ષીય બોટેનિસ્ટ ડોક્ટર અકીરા મિયાવાકીએ ચાલીસ વર્ષ પહેલા આ ટેકનિક વિકસાવી હતી. આ ટેકનિકની મદદથી વિશ્વના અનેક દેશોમાં વન ઊભા કરાયા છે. ત્યારે સરહદી કચ્છમાં પણ પર્યાવરણને અનુકૂળ સ્થિતિ ઊભી કરવા વડાપ્રધાનશ્રીએ ભુજ સ્મૃતિવન ખાતે મિયાવાકી વન ઊભું કરવાની વિચારણા કરી હતી. જેના પરિણામે આજે અહીં ચાર લાખથી વધુ વૃક્ષો લહેરાઈ રહ્યા છે અને હજુ પણ ડુંગરાળ વિસ્તારમાં ગાઢ વન બનવાની પ્રક્રિયા ચાલુમાં છે. આ અંગે ભુજિયાની ગોદમાં મિયાવાકી જંગલ તૈયાર કરનાર ડોક્ટર આર કે નૈયર જણાવે છે કે દોઢ વર્ષમાં આ વન તૈયાર થયા બાદ અહીંના વિસ્તારમાં છ થી સાત ડિગ્રી તાપમાન ઓછું જોવા મળે છે. ડોક્ટર સામાન્ય રીતે આરોગ્ય સુધારા માટે માસમાં એક વખત ફોરેસ્ટ બાથ લેવાનું કહેતા હોય છે. ત્યારે કચ્છમાં તૈયાર થયેલા આ વનમાં આઠ કિલોમીટરનો વોકવે બનાવાયો છે, જેમાં અનેક લોકો મોર્નિંગ અને ઇવનિંગ વોક કરી સ્વાસ્થ્ય સુધારી રહ્યા છે. કાર્બન મુક્ત વાતાવરણને કારણે અહીંનું વાતાવરણ પ્રફુલ્લિત કરનારું છે. અહીં વન વચ્ચે બનેલા પચાસ ચેકડેમમાં વરસાદના પાણીના સંગ્રહથી તેમાં કુદરતી રીતે માછલી તથા કાચબા પણ જોવા મળ્યા છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીના વિકાસના વિઝન થકી સરહદી કચ્છમાં માત્ર રણ નહીં પરંતુ પ્રવાસીઓ માટે વન પણ જોવાલાયક નજરાણું બન્યું છે. આ અંગે ભુજોડી શાળાના પ્રિન્સિપલ તથા કોરોના કાળ બાદ લોકોને પ્રકૃતિને નજીક લઈ જવા માટે પ્રયત્નશીલ તથા લોકોને વિવિધ સ્થળો પર નેચર વોક માટે લઈ જતા પિયુષભાઈ ટાંક જણાવે છે કે કોરોના કાળમાં સૌ કોઈ ઘરમાં રહેતા હોવાથી લોકો બહાર નીકળી પ્રકૃતિની નજીક આવે તથા તણાવથી મુક્તિ મેળવે તે માટે અમે દર સપ્તાહે રજાના દિવસોમાં કચ્છના વિવિધ વૃક્ષો આચ્છાદિત પ્રાકૃતિક સ્થળો પર લઈ જવાનું શરૂ કર્યું છે. ફોરેસ્ટ બાથ થેરાપી આખું સપ્તાહ કામના તણાવથી ઝઝૂમતા કે ડિપ્રેશનનો શિકાર લોકો માટે સુખકારક છે. જે રીતે પાણીના સ્નાનથી શરીરનો થાક હળવો થાય છે તે રીતે આ વન વોકથી માનસિક સ્નાન થાય છે. નિયમિત પ્રકૃતિ વચ્ચે રહેવાથી માનસિક તમામ તણાવથી મુક્તિ સાથે શારીરિક પીડામાં પણ ફેર પડે છે.
જ્યારે કચ્છના વિવિધ જંગલોમાં નિયમિત ફોરેસ્ટ વોક પર લોકોને લઈ જતા જિજ્ઞેશ ગોસ્વામી ઉમેરે છે કે છેલ્લા પાંચ વર્ષથી ભુજિયાવન, ભેડમાતા, લેરથી ગંગેશ્વર તથા સુતેશ્વરથી આશાપુરા ટેકરી સહિતના જંગલોમાં અમે લોકોને ફોરેસ્ટ બાથ માટે લઈ જઈએ છીએ. કોવિડ બાદ અનેક લોકો જાતે પણ જતા થયા છે. અમે ગ્રુપમાં જતા હોઈએ છીએ. એક સાથે પચાસથી સો લોકો હોય છે, જેમાં લોકોને નેચર વોક સાથે વનસ્પતિનું જ્ઞાન અને અન્ય આનુષંગિક માહિતી પણ આપીએ છીએ. સતત છેલ્લા પાંચ વર્ષથી નિયમિત ફોરેસ્ટ વોક કરતા લોકોના જીવનમાં અનેક બદલાવ આવ્યા છે. તેઓ ઉમેરે છે કે ભુજમાં જ મિયાવાકી વન બની જતા જે લોકોને દૂર ન જવું હોય તે અહીં જ ફોરેસ્ટ બાથની મજા લઈ શકે છે. અમે અહીં ગ્રુપમાં બે કલાકનો નેચર વોક રાખતા હોઈએ છીએ, જેમાં અહીં વાવેતર કરાયેલા અનેક ઔષધીય વૃક્ષોથી માહિતગાર થવા સાથે ટ્રેકિંગનો પણ લોકો આનંદ લે છે. આ અંગે ભુજના મિનલ ગોહિલ જણાવે છે કે મારો દસ વર્ષનો દીકરો માહિર ગોહિલ પ્રકૃતિ પ્રેમી છે. તેને અમે નેચર વચ્ચે જવા પ્રેરિત કર્યું, જે બાદ તે રજાના દિવસોમાં આસપાસના જંગલમાં પિતા સાથે અથવા ફોરેસ્ટ વોક પર જતા ગ્રુપો સાથે જઈ રહ્યો છે, જે બાદ તેના સ્વભાવમાં બદલાવ થયો છે. પહેલાં તે હાઇપર એક્ટિવ તથા ચંચળ હતો, પરંતુ જ્યારથી ફોરેસ્ટ બાથ લેતો થયો છે ત્યારથી વધુ શાંત અને પર્યાવરણ પ્રત્યે સંવેદનશીલ બન્યો છે. તેના અભ્યાસમાં એકાગ્રતા વધી છે. તેઓ વધુમાં જણાવે છે કે આધુનિક જીવનશૈલી અને કામકાજને કારણે આજના સમયમાં લોકોને પ્રકૃતિની વચ્ચે રહેવાનો મોકો જ નથી મળતો, પરંતુ ભુજની વચ્ચે વડાપ્રધાનશ્રીએ ઝડપી વૃક્ષો મોટા થઈ શકે તે માટે મિયાવાકી પદ્ધતિનો ઉપયોગ કરી એક આખું જંગલ ઊભું કરી દીધું છે, જેના કારણે અમારા જેવા અનેક ભુજની આસપાસ રહેતા નાગરિકોને સ્થાનિકે જ રોજ વન સ્નાન ફાયદો મળી રહ્યો છે. હું છેલ્લા ત્રણ વર્ષથી રોજ અહીં આવું છું, જેથી મારા શારીરિક તથા માનસિક સ્વાસ્થ્યને ખૂબ જ ફાયદો થયો છે. વન સ્નાન શા માટે જરૂરી છે? વન સ્નાનનો અભ્યાસ વયસ્ક અને બાળકો તમામને લાભપ્રદ છે. આ અંગે પર્યાવરણવિદ જણાવે છે કે પોતાની તમામ ઇન્દ્રિયોથી વનના વાતાવરણને ગ્રહણ કરવાના અનુભવને વન સ્નાન કહેવાય છે. આ માત્ર જંગલમાં ટહેલવું નહીં, પરંતુ જંગલના દ્રશ્યો, ધ્વનિ અને ગંધ વગેરેને સચેત અને ચિંતનશીલતા સાથે મહેસૂસ કરવાનો અભ્યાસ છે. આ અભ્યાસ ઓગણીસો એંસીના દશકામાં જાપાનમાં વિકસિત કરવામાં આવ્યો હતો. તેને જાપાને રાષ્ટ્રીય સ્વાસ્થ્ય કાર્યક્રમનો ભાગ પણ બનાવ્યો હતો. એક સંશોધન અનુસાર વન વાતાવરણના કારણે રક્તચાપ, હૃદયની ગતિ અને હાનિકારક હોર્મોન્સના સ્તરને ઓછો કરી દે છે. ફોરેસ્ટ બાથ પ્રકૃતિ દ્વારા આપવામાં આવેલો ઉપહાર છે. ડિપ્રેશન, તણાવ, ચિંતા, એન્ઝાયટી અને ડાયાબિટીસ મેલેટિસ જેવી અનેક સમસ્યાઓમાં ફોરેસ્ટ બાથિંગ વરદાન સમાન છે. મૂડને સારું કરવામાં અને સકારાત્મકતા વધારવામાં વન સ્નાન થેરાપી કારગર છે. શરીરની ઇમ્યુન સિસ્ટમ વધારે છે. એડીએચડીવાળા બાળકો માટે વન સ્નાન ફાયદાકારક છે. એક રીતે આ થેરાપી ભાગદોડભરી જિંદગીમાં તણાવ અને પ્રેશરથી છુટકારો મેળવવા માટે ફાયદાકારક છે.
હાલના સમયમાં લોકો નેવું ટકા સમય ઘરની અંદર વિતાવે છે. કોવિડ નાઇન્ટીન મહામારી બાદ દરેક વ્યક્તિ દિવસનો મોટાભાગનો સમય મોબાઈલને આપી રહ્યો છે. લોકોના સ્ક્રીન ટાઈમ વધી ગયું છે. કામ દરમિયાન પણ લોકો ઇલેક્ટ્રોનિક્સ ડિવાઇસના સતત સંપર્કમાં રહેતા હોય છે, જેના પરિણામ સ્વરૂપ ટેકનો સ્ટ્રેસ નામક નકારાત્મક તણાવ ઊભો થયો છે. લોકોમાં માથાનો દુખાવો, થાક, ઓછી નીંદર તથા વધુ ચિંતા સહિતની સમસ્યા વધી ગઈ છે. આ બધી જ સમસ્યાને કારણે બ્લડ પ્રેશર, ડાયાબિટીસ તથા હૃદયરોગ સહિતના ગંભીર રોગ વધી રહ્યા છે. આરોગ્ય નિષ્ણાંતો અનુસાર વન સ્નાન કેવી રીતે કરવું? ઇલેક્ટ્રોનિક ડિવાઇસ બંધ કરી સચેત રહેવું, ધીમા ચાલવું જેથી જંગલને વધારે નજીકતાથી જોઈ મહેસૂસ કરી શકાય. ઊંડો શ્વાસ લેવો, શ્વાસ અંદર લેવાના સાપેક્ષે બહાર બે ગણી ઝડપથી શ્વાસ છોડવો, જેથી શરીરને સંદેશ મળી શકે કે તે આરામ કરી શકે છે. આસપાસની પ્રકૃતિની ચીજોની સુગંધ લ્યો. તમામ ઇન્દ્રિયોને ઉપયોગ કરી આસપાસના વાતાવરણને મહેસૂસ કરો. વધુમાં વધુ સમય વૃક્ષો વચ્ચે રહો.
નમસ્કાર, મારું નામ જિગ્નેશ ડી ગોસ્વામી છે. હું ભુજથી છું. બે હજાર વીસ એકવીસના કોરોના કાળથી હું અને મારા મિત્રો, અમે બધા લોકો જંગલમાં ફરતા અને ધીરે ધીરે અમારું એક ગ્રુપ કે જે જંગલમાં ફરતું થયું. અમે જ્યારે જંગલમાં ફરવા લાગ્યા ત્યારે ઘણા બધા લોકો અમારા સાથે ધીરે ધીરે જોડાવા માંડ્યા અને એક મોટા ગ્રુપમાં પરિવર્તિત થયું. જ્યારે આજે આ બધા લોકો અમારા સાથે રેગ્યુલર ટ્રેકિંગમાં અને ફોરેસ્ટ બાથમાં અમારા સાથે જોડાતા હોય છે. એવી જ રીતે બે હજાર બાવીસમાં આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ કચ્છને બહુ મોટી ગિફ્ટ આપી, એટલે કે ભુજ સિટીની વચ્ચે જ મિયાવાકી ફોરેસ્ટ જે ખુલ્લું મૂક્યું છે. એની ઘણા બધા લોકો એનો ફાયદો લે છે. જેમ કે ત્યાં કને મોર્નિંગ વોક છે અને મોર્નિંગ ફોરેસ્ટ બાથ આપણે કહી શકીએ લેતા હોય છે. તો ત્યાં કને ઘણા બધા લોકો એ ફોરેસ્ટ બાથ લે છે. એની સાથે સાથે કચ્છમાં ઘણી બધી અલગ અલગ જગ્યાઓ છે કે ત્યાં કને પણ લોકો ટ્રેકિંગમાં અને ફોરેસ્ટમાં રખડવા, જંગલમાં રખડવા જતા હોય છે. આવી રીતે આ ફોરેસ્ટ જે છે એની અંદર વોક કરતાં કરતાં ઘણા બધા લોકો ત્યાં મેડિટેશન કરે છે, વોક કરે છે અને એના ફાયદા લે છે. આજે આ ભાગદોડભરી જિંદગી છે તો ફોરેસ્ટના ઘણા બધા ફાયદાઓ છે. તો એ વૃક્ષો અને વૃક્ષોના ફાયદા અને એની સાથે એ વૃક્ષોથી થતા ફાયદા અને એમાં ફળ ફ્રૂટ ઘણું બધું છે જેને લોકો જાણે છે, માણે છે અને અમારા સાથે બહુ મોટો ગ્રુપ જે છે એ આના ફાયદા લેતો હોય છે. ફોરેસ્ટ વોકની અંદર ઘણી બધી વખત અમે અલગ અલગ નાની મોટી ઇવેન્ટો કરતા હોઈએ છીએ જેથી લોકોમાં અવેરનેસ આવે, કચરો ઓછો કરે. ગુજરાત ગવર્મેન્ટની અને સેન્ટ્રલ ગવર્મેન્ટની જે પણ અલગ અલગ સ્કીમો છે કે લોકો વૃક્ષો વાવે, વૃક્ષોને જાળવે, પ્લાસ્ટિક ફ્રી ઝોન કરે, કચરો ઓછો કરે, કચરો જ્યાં પણ કરે ડસ્ટબિન જે છે એની અંદર મૂકે ને એવું બધું અમે એક્ટિવિટી કરતા હોઈએ છીએ. તો લોકો આમાં જોડાય છે અને આના ઘણા બધા ફાયદા થાય છે. તો એવી જ રીતે લોકો જોડાતા રહે. ફોરેસ્ટ કચ્છમાં ઘણી બધી અલગ અલગ જગ્યાએ નાના મોટા જંગલો છે, એને બચાવે, એના ફાયદા લે, એમાં ફરે અને લોકોને જાગૃત કરવાનું કામ છે. ગવર્મેન્ટ ઘણી બધી અલગ અલગ સ્કીમોથી પણ કરતી હોય છે, તો જાગૃત રહી અને કામ કરે અને આમાં જોડાય.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. ભુજમાં આવી ગયું છે તમારી ખુશીઓમાં ચાર ચાંદ લગાવવા ગાઉન હાઉસ પ્રીવેડિંગ સ્પેશિયલ. ખુશીઓની ખાસ પળોને બનાવો વધુ યાદગાર અને શાનદાર ગાઉન હાઉસ સાથે. અમે લઈ આવ્યા છીએ તમારા માટે ખાસ ભાડે મળતા બ્રાઇડલ અને ફેશનલ વસ્ત્રોનું શાનદાર કલેક્શન. અમે આપીએ છીએ bridal gown, bridal choli, crop top, maternity gown, tail gown, pre wedding photoshoot, લગ્ન પ્રસંગો, પાર્ટી ફંક્શન્સ કે બર્થડે જેવા ખાસ અવસરો માટે અહીંથી ભાડે મેળવો અવનવી ડિઝાઇન અને ટ્રેન્ડી વસ્ત્રો, જે આપનું વ્યક્તિત્વ સુંદર રીતે ઉજાગર કરશે અને તમારી ખુશીમાં ચાર ચાંદ લગાવી દેશે.
અમે ગુણવત્તા અને નવીનતાને મહત્વ આપીએ છીએ. દરેક ડ્રેસ સ્ટાઇલિશ છે અને દરેક અવસરને અનુકૂળ, એટલે તમારી ખાસ પળોમાં કોમ્પ્રોમાઇઝ નહીં. પસંદ કરો ફક્ત અને ફક્ત ગાઉન હાઉસ. અમારું સરનામું નોંધી લેશો: Mid Town Mall, shop number એકસો દસ, પહેલે માળે, કોમર્સ કોલેજ સામે, શિવકૃપાનગર, ભુજ, કચ્છ. એક વખત અવશ્ય મુલાકાત લેજો. તમારા સપનાના ડ્રેસ માટે આજે જ સંપર્ક કરો. Contact number six three five eight zero nine zero eight one zero, nine seven one two three three seven nine four two. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો.
મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો. શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.